શ્રાવણ મહિનાનો સોમવાર અને રક્ષાબંધન એક સાથે અંબાજી મંદિરમાં વહેલી સવારથી ભક્તો ઉમટ્યા. અંબાજી મંદિરમાં લાંબી લાઈન પર જોવા મળી. દૂર દૂરથી ભક્તો અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યા. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારાયું છે. આજે મારવાડી શ્રાવણ થાય છે પૂરો. બનાસકાંઠામાં અંબાજી મંદિરમાં પૂનમે ભીડ જોવા મળી. રક્ષાબંધન અને શ્રાવણ માસનો સોમવાર.
અ, આજે રાખડી પૂનમનો મહોત્સવ છે અને અંબાજીની ખાસ પૂનમની આરતી અટેન્ડ કરવા અમે સવારથી અહીંયા આવ્યા છીએ. સવારે પાંચ વાગ્યાના લાઈનમાં ઊભા હતા અને આજે મસ્ત દર્શન થયા છે મા અંબાના. અમે ઘણું અ, ધન્ય અનુ- અનુભવીએ છીએ આજના અ, આજે અહીંયા પાવન અ, મુહૂર્ત પર અહીંયા આવ્યા છીએ અને મેં મારા બધા ભાઈને હવે રાખડી બાંધવાની છું બપોર પછીનું જે મુહૂર્ત છે એમાં. તો અહીંયા આવીને ખરેખર મન પ્રફુલ્લિત થાય છે.
ગુજરાત સરકારના શ્રેષ્ઠ પ્રિન્સિપાલ તરીકે પસંદગી થયેલી છે. હું દર પૂનમે આવું છું અને માતાજીનો ભક્ત છું. જોગાનુજોગ પૂનમના આગલા દિવસે જ આ રાજ્ય સરકારે કાલે સત્તર તારીખે જાહેરાત કરી અને આજે ગઈકાલે રાત્રે જ અમે માતાજીના દર્શન કરવા હું આવી ગયો. માતાજીએ ઘણી મારી મનોકામના પૂરી કરેલી છે અને મારી જે આ મનોકામના હતી એ ગઈકાલે જ પૂનમના આગલા દિવસે માતાજીએ પૂરી કરી, એટલે માતાજીનો ખૂબ ખૂબ હૃદયથી ઋણી અને ભક્તિભાવથી વંદન કરું છું.
આજે રક્ષાબંધનનું ઉત્સવ છે, પર્વ છે, આ પૂનમ છે. માતાજીના ત્યાં આગળ ભક્તો આવે અને માતાજી પાસે એમ આવે ને માગે કે ભાઈ, અમારું શુભ થાય એવું. એટલે આજે રક્ષાબંધનનું જે મુહૂર્ત છે એ લગભગ દોઢ વાગ્યા પછીથી છે. એટલે રક્ષાબંધન કરવું અને પછી એમ કે જે બ્રાહ્મણો છે, જે યજ્ઞોપવિત ધારણ કરે છે, એને આજે બપોરે બે વાગ્યા, એટલે એમ કે દોઢ પછીથી યજ્ઞોપવિત ધારણ કરવી.